23/12/2024ને સોમવારના રોજ ગોડાદરાની સુદર્શન વિદ્યાલયના ડાયરેક્ટર આશુતોષ દીક્ષિતદ્વારાતુલસી પૂજનનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેનો હેતુ એ હતો કે આપણી આજની યુવા પેઢી અંગ્રેજી સંસ્કૃતિ તરફ વધુ પ્રભાવિત થઈ રહી છે, જેને કારણે વિદ્યાર્થીઓમાં વધુ પડતી અસર થઈ રહી છે. આ ધાર્મિક કાર્યનું જ્ઞાન મળતું નથી. તેથી શાળા દ્વારા તુલસી પૂજનનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં શાળાના 500થી વધુ વિદ્યાર્થીઓએ તુલસીના છોડની પૂજા કરી હતી અને હિન્દુ ધર્મની ફરજ બજાવી હતી. હિન્દુ ધર્મમાં તુલસીના છોડનું ખૂબ જ મહત્વ છે. તુલસીને દેવી લક્ષ્મી તરીકે પૂજવામાં આવે છે. આ માટે તમામ જ્ઞાન પૂજા કર્યા પછી અમે પ્રતિજ્ઞા લીધી કે આજથી અમે આ છોડને અમારા ઘરના આંગણામાં લાવીશું, વાવીશું અને દરરોજ તેની પૂજા કરીશું અને અમારા ઘર અને આસપાસના વાતાવરણને શુદ્ધ કરીશું.